હેલો ફ્રેન્ડ્સ, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે પનીર ઠેચા મસાલા ગ્રેવીવાળું બનાવીશ, જે તમે રોટલી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. આપણે એક મિક્સર જાર લીધું છે, એમાં શેકેલા શિંગદાણા લઈશું, લીલા મરચાંના ટુકડા કરીને લઈશું, કોથમીરના ડંઠર લઈશું, થોડા કોથમીરના પાન પણ ઉમેરીશું, લસણની કળી ઉમેરી દઈશું. હવે આપણે આની અધકચરી પેસ્ટ કરી લઈશું. ગેસ ચાલુ કરી આપણે એક પેન મૂકી દીધું છે, એમાં તેલ ઉમેરી દઈએ, જીરું ઉમેરી દઈશું. જીરું આપણું તતડી ગયું છે. હવે એમાં એક તજનો ટુકડો, બે મરી અને એક લવિંગ ઉમેરી દઈશું. હવે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળીને આપણે સરસ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી સાંતળી. હવે આપણે જે દરદરી પેસ્ટ કરીને રાખી છે એ ઉમેરી દઈએ. હવે આપણે આપણા રેગ્યુલર જે મસાલા છે એ ઉમેરી દઈએ. મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, હળદી હળદર પાવડર ઉમેરી દઈએ. હવે થોડું પાણી ઉમેરી આપણે મસાલો સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ જાય ત્યાર સુધી ઢાંકણ ઢાંકી અને એને ચડવા દઈએ. હવે આપણી ગ્રેવી સરસ પાકી ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે એમાં બે ચમ બેથી ત્રણ ચમચી જેટલું આપણે દહીં ઉમેરી દઈશું. હવે એને સતત હલાવતા રહીશું જેથી આપણું દહીં ફાટે નહીં. હવે લાસ્ટમાં આપણે જે પનીરના પીસ કરીને રાખેલા છે એ ઉમેરી દઈએ. હવે લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને લીલા ધાણા ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું પનીર ઠેચા મસાલા ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે. હવે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણી પનીરની રેસીપી બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.